visavadar ની પેટા ચૂંટણી રસપ્રદ બની છે. રોજ નવો વળાંક visavadar ની પેટા ચૂંટણીમાં સામે આવી રહ્યો છે. ગઈકાલે જે રીતે gopalitalia દ્વારા રેડ કરવામાં આવી છે, ત્યારે આજે રાજુભાઈ કરપડા આપણી સાથે જોડાયા છે, તેમને પણ આજે ધરપકડ કરવામાં આવી હતી. શું છે સમગ્ર મામલો, આવો આપણે એમની સાથે જાણીએ. રાજુભાઈ, જે રીતે આજે ઘટના ઘટી છે, શું હતો સમગ્ર મામલો?
આજે આમ તો ગઈકાલ રાતથી પોલીસ મને શોધતી હતી આવું મને અમુક લોકોએ કહેલું. મારો મોબાઈલ ચાલુ હતો, મને કોઈનો ફોન નથી આવ્યો, પણ ગઈકાલ રાત્રે મને લોકોએ મેસેજ આપેલા કે પોલીસ તમારું પૂછતી હતી ક્યાં રોકાય છે, શું છે. મને થયું એમ પૂછતા હશે. આજે સવારે હું જે જગ્યાએ રોકાયેલો હતો ત્યાં પોલીસની 2-3 ગાડીઓ આવે છે. હું એ જ સમયે બહાર ગયેલો હતો, તો જે મારા ડ્રાઈવર એક મહેમાનને જુનાગઢ મૂકવા ગયા હતા, તો એક પોલીસની ગાડી એને રોકે છે, ગાડી ચેક કરે છે, ડ્રાઈવરને મારા માટે પૂછવામાં આવે છે. આ તમામ ઘટનાઓની જ્યારે મને ખબર પડી તો મેં સામેથી પીઆઈ સાહેબને ફોન કર્યો, વણઝારા સાહેબને, કે સાહેબ આ બધું શું છે, મને શા માટે પોલીસ શોધે છે અને આટલી મોટી પોલીસ આ કામે શા માટે લાગી છે? સાહેબે મને કહ્યું કે મારે તમારું નિવેદન લેવાનું છે. મેં કહ્યું શાનું નિવેદન? તો કે નિવેદન લેવાનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું આવું છું. આ વાત મેં પૂરી કરીને 10 મિનિટ થઈ ત્યાં 3 ગાડી પોલીસની જે જગ્યાએ હું ઊભો હતો ત્યાં આવી. એનો મતલબ સાફ છે કે પોલીસ મારું લોકેશન ટ્રેસ કરતી, કોઈનું રેકોર્ડિંગ ટ્રેસ કરવું, કોઈનું કોલ ડિટેલ ટ્રેસ કરવી, કોઈ વ્યક્તિનું લોકેશન ટ્રેસ કરવું. જો ગુનાના કામે જરૂર હોય તો ઉપરી અધિકારીની મંજૂરી લઈ અને આ તમામ પ્રક્રિયા કરવાની હોય છે. મારી ઉપર શું ગુનો હતો નથી મને ખબર કે નથી પોલીસને ખબર. પોલીસ મને ત્યાંથી લઈ જાય છે, 2-3 ગાડીઓ આવીને મને બેસાડીને પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશને જઈ મને કલાક દોઢ કલાક 2 કલાક બેસાડવામાં આવ્યો. નિવેદન તમારે લખાવવાનું છે આવું કહેવામાં આવ્યું. 2 કલાક પછી કહેવામાં આવ્યું કે નિવેદન 2 દિવસ પછી લખાવશો, તમે જતા રહ્યો. તો પાછો હું જતો રહ્યો. મહત્વની વાત એ છે કે પોલીસ ગઈકાલ રાતથી મને શોધતી કેમ એ મને નથી ખબર. પોલીસ સ્ટેશન મને લઈ ગયા છે, ત્યાર પછી કહેવામાં આવ્યું કે 2 દિવસ પછી આવજો, તો પછી મને લઈ શું કામ ગયા હતા?
તો આ સમગ્ર ઘટના પાછળ એવું લાગે છે જે ગઈકાલે ઘટના ઘટી છે, ગોપાલભાઈ દ્વારા રેડ કરવામાં આવી છે, એનું ક્યાંક પરિણામ હોય?
પોલીસની કામગીરી અમારી ટીમે અમે લોકોએ કરી એટલે હું માનું છું કે પોલીસ અધિકારીઓને દુઃખ લાગ્યું હોય કે આપવાળાને કોને દોડાયા કર્યા, દારૂ પકડ્યો, આ કામ તો પોલીસનું છે. એ સમય બરાબર જ્યારે દારૂ પકડાયો ત્યારે કોઈ મિનિસ્ટરના બંદોબસ્તમાં પોલીસ હતી, એટલે પોલીસનું એવું કહેવું હતું કે અમે ક્યાંય અહીંયા હતા નહીં, અમે મિનિસ્ટરના બંદોબસ્તમાં હતા ને એનો મોકો રાખી અને કોઈએ દારૂ અહીંયા ગામડે ગામડે બાટી દીધો. જેની વાડીમાંથી દારૂ પકડાણો એ ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય દિનેશ મહેતરના કાકા દાદાના ભાઈ થાય છે, આવું અમને ગામમાંથી જાણવા મળ્યું. 3 મહિના પહેલા દિનેશ મહેતર ભાજપના જે જિલ્લા પંચાયતના સભ્ય છે એના જ પપ્પાએ વિડીયો વાયરલ કરીને કહ્યું કે મારો છોકરો દિનેશ મહેતર એની ઓફિસમાં દારૂનો અડ્ડો કરીને બેઠો છે, પોલીસ કાંઈ કરતી નથી. આવું દિનેશ મહેતરના જે ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એના પિતાશ્રીનો આક્ષેપ છે. અહીંયા આ અણંદપુર ખડિયા આસપાસમાં દારૂ પહોંચાડવાનું જે ભાજપનું કામ છે એનો ઠેકો દિનેશ પટેલે રાખ્યો છે, આવું અમને લોકોએ કહ્યું. અને દિનેશ પટેલ ભાઈ દિનેશ મહેતરના કહેવાથી આ વાડીમાં દારૂ ઉતર્યો. જ્યાં દારૂ ઉતર્યો હતો ત્યાં અમારો કાર્યકર્તા નીકળ્યા, એને જોયું ગાડીમાંથી કંઈક ઉતરે છે, એટલે એને શંકા ગઈ, થોડો દૂર ઊભા રહીને જોયું, એટલે એ જે થોડી પેટીઓ ઉતારી, રોડની બાજુમાં 15-20 ફૂટ દૂર જ મકાન હતું. એ મકાનની બહાર બે ભેંસો બાંધેલી. એને જોયું કે અહીંયા આ પેટીઓ શેની ઉતરે છે, તો એ ખોખા ઉતરતા અંદર મૂકતા એને જોયા. ત્યાર પછી એને અમારી ટીમને ફોન કર્યો, મને પણ ફોન કર્યો કે મને શંકા છે કે અહીંયા દારૂ ઉતર્યો છે. અમે કહ્યું કાંઈ વાંધો નહીં, હું ત્યાં આવું છું, પણ એ સમયમાં તું પોલીસને જાણ કર. એટલે એને 100 નંબરમાં ફરિયાદ કરી કે ભાઈ અહીંયા શંકાસ્પદ દારૂ હોય એવું અમને લાગે છે, તમે આવો. જ્યારે જીઆરડી જવાન, પોલીસે કહ્યું કે જીઆરડી જવાનને હું મોકલું, જીઆરડી જવાન ત્યાં આવ્યા. એ સમયે બરાબર જે મકાનમાં લોક હતો, મેં પણ જોયું, રોડ પર બેઠા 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 અમે ગાડીમાં બેઠા, અમે જોયું કે લોક છે. એ જ સમયે પેલા બેન એ ભેંસોને દોવા માટે આવ્યા, અને બેન જે આવે છે ભેંસને દોવા, એ વિડીયોમાં પણ દેખાય છે, ફેસબુક લાઈવમાં પણ દેખાય છે, બેન ત્યાં ભેંસો દોવે છે. એ બેને એ જ ઘર ખોલ્યું જેમાં દારૂ પડ્યો હતો, એ ઘર ખોલીને એમાંથી ભેંસોને નિરણ નાખવા માટે નિરણ કાઢી, પછી ભેંસો દોવા બેસી ગયા. એટલે એ જે ઘર ખુલ્લું હતું જેમાં અમે જીઆરડી જવાનને સાથે રાખીને એ ઘરમાં ઘૂસી ગયા. હવે અહીંયા એવું કહેવામાં આવે ભાજપનો હોદ્દેદાર ને ખેતર માલિક, જે ભાજપનો હોદ્દેદાર ભાજપ સાથે મળેલો એ માણસ અરજી કરે છે કે આપ વાળા દારૂ મૂકી ગયા. ભાજપના હોદ્દેદારની વાડીમાં કોની તાકાત છે દારૂ મૂકે?
બુટલેગરનું કહેવું એમ છે કે ભાઈ આ ગોપાલભાઈનો દારૂ છે,
બુટલેગર એટલે હું તો એવું માનું છું, દારૂ, હું એવું માનું છું કે તો પછી આવા લોકો જે હોય એ તો પાટીલ સાહેબના સંપર્કમાં બી હોવા જોઈએ, આવા લોકો છે એ ભાજપના ઉમેદવારના સંપર્કમાં બી હોવા જોઈએ.
જે દારૂ વેચે છે.
બુટલેગરો સફાઈ આપશે ભાજપ માટે, બુટલેગરો ભાજપ માટે સફાઈ આપે. મને તો નવાઈ એ લાગે છે કે પત્રકાર તરીકે તમે પણ સવાલ પૂછો છો, ગાંધીના ગુજરાતમાં બુટલેગર પ્રશ્ન કરે, બુટલેગર અમારા ઉપર આક્ષેપ કરે, બુટલેગર ગોપાલભાઈ ઇટાલિયા પર આક્ષેપ કરે, એનો મતલબ સાફ છે કે બુટલેગરો જેટલા છે એટલા કિરીટ પટેલની સાથે ઊભા છે. આનાથી સ્પષ્ટ થઈ જાય છે.
ભાજપના હોદ્દેદારની વાડીમાં જ્યાં લોક માર્યો છે એ રૂમમાં દારૂ છે. આ તો પેલા બેન આવ્યા એટલે લોક ખોલ્યો ખબર પડી, નહીતર તો લોક કોણ ખોલત? એટલે સીધી વાત એ છે કે સવારે કોંગ્રેસને હાથો બનીને ભારતીય જનતા પાર્ટીએ પૈસા વેચ્યા, સાંજે દારૂ વેચ્યો, અને આ તમામ ઘટનાઓ કુદરતના સંકેત છે કે visavadar માં પરિવર્તન થવા જઈ રહ્યું છે, visavadar માં gopalitalia જીતવા તરફ જઈ રહ્યા છે. એ આ કુદરતના સંકેત છે. અને જેટલા પણ ભ્રષ્ટાચારીઓ, કૌભાંડીઓ, બુટલેગરો અને દારૂની હેરફેર કરનારા લોકો છે એની સામે અવાજ બની અને gopalitalia 23 તારીખથી જ્યારે પણ જરૂર પડશે ત્યારે એક ધારાસભ્ય તરીકે આ વિસ્તાર માટે લડશે.
કઈ રીતે કામ કરશે? કારણ કે દિલ્હીમાં સરકાર બની છે, લાગે છે કે ધારાસભ્ય બન્યા પછી પણ ગોપાલભાઈને કામ કરવા દેશે?
અમારા ચૈતરભાઈ વસાવા છે, ઉત્તમ ઉદાહરણ છે. ચૈતરભાઈ વસાવા ગુજરાતના 1થી 10 નંબરના ધારાસભ્યો લ્યો, સૌથી વધારે સારા કામ કર્યા હોય તો 1થી 10 નંબરમાં ચૈતરભાઈ વસાવાનું નામ આવે. હવે 1થી 10 નંબરમાં અમારા બીજા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાનું પણ નામ આવશે. હેમંતભાઈ ખવા છે, મજબૂતાઈ વધારે સારા કામ કર્યા હોય તો 1થી 10 નંબરમાં ચૈતરભાઈ વસાવાનું નામ આવે. હવે 1થી 10 નંબરમાં અમારા બીજા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાનું પણ નામ આવશે. હેમંતભાઈ ખવા છે, મજબૂતાઈથી કામ કરે છે. અત્યાર સુધીમાં કામ નહોતા થયા એટલે હેમંતભાઈ કામ કરે છે. ગોપાલભાઈ ઇટાલિયા, હું દાવા સાથે VR લાઈવના માધ્યમથી કહું છું કે gopalitalia અત્યાર સુધીમાં visavadar માં કેશુબાપાની ટર્મને બાદ કરી દો, અત્યાર સુધીમાં કામ visavadar માં નહીં થયા હોય એટલા 2 વર્ષમાં કામ કરીને gopalitalia બતાવશે.
સમય ઓછો છે, કયા મુદ્દા રહેશે? કારણ કે બહુ સમય ઓછાના કારણે કામ પણ વધારે નહીં થઈ શકે. તો શું ફરી વખત જનતા અગર આવે છે ગોપાલભાઈ તો ફરી વખત ચૂંટશે?
2 વર્ષ કરતા વધારે સમય છે. ગોપાલભાઈનું નામ જાહેર થયું, ચૂંટણી જાહેર થઈ, 15 દિવસમાં આ આખે આખું મંત્રીમંડળ visavadar વિધાનસભામાં ઉતરી પડ્યું. થીગડા બુરાવા માંડ્યા, ખાડા બુરાવા માંડ્યા, રોડ થવા માંડ્યા. જે મંડળીઓમાં કૌભાંડ થયું હતું એના માટે ભાજપના નેતાઓ મંડળીઓમાં કૌભાંડ થયું એ ખેડૂતો માટે વકીલો રાખી દેવા માંડ્યા. ગોપાલભાઈ જીત્યા નથી ત્યાં આ વિસ્તારમાં ઘણા બધા કામ થવા લાગ્યા છે. હોસ્પિટલોમાં ડોક્ટર નહોતા, એ ડોક્ટર 15 દીમાં હાજર થઈ ગયા. એટલે સીધી વાત એ છે કે ધારાસભ્ય બન્યા નથી એ પહેલા કામ ચાલુ થઈ ગયા છે. ધારાસભ્ય બનશે એટલે ગુજરાતમાં visavadar ને એક મોડલ તરીકે ઉભરાઈને બહાર ગોપાલભાઈ લાવશે.
છેલ્લો સવાલ, કેટલા મતથી જીતશે, શું લાગે છે?
મેં પહેલા પણ કહ્યું હતું ને આજ પણ કહું છું, ગોપાલભાઈ ઇટાલિયાને bhesan હોય, visavadar વિધાનસભાના મતદારોમાં bhesan છે, જુનાગઢ ગ્રામ્ય છે, visavadar તાલુકો, visavadar શહેર, આ તમામ મતદારોનો એટલો બધો પ્રેમ ગોપાલભાઈને મળ્યો છે કે આવનાર સમયમાં 30,000 કરતા વધારે મતથી gopalitalia જીતશે.